ઉઠ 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 ઉઠ.
એટલે ગાડી એટલે ગાડી.
ઉઠ.
માફી માંગુ તમારી.
ત્રણેય નહીં કરે.
ગામ અમારું છે, ચા પાઈ દઉં બસ.
ના ના, પણ કિશનજી, ચેમ કોઈ ચા પાણીનું કોઈ કીધું ના તમે?
કોફી લ્યા.
કીધું તો ખરી કે બકરી ઊભી છે દોવા વળી અત્યારે.
ના ગોતતા તમે તો.
ઓહો, ક્ષેત્રમ ક્ષેત્રમ.
ક્ષેત્રમ ગોતવા હવે આટલે આ ચોકડી એક જ હવે પુષ્પા બે હોય પછી બહેરું ખુશ, એટલે કે મંગળસૂત્ર છે તમારા બહેરા માટે.
કહેવાનું એકટ કરી નાખ.
બહેરું હોય તો મંગળસૂત્રનો ઓર્ડર કરજો, ના હોય તો ના કરતા. હે.
આવું ના કરો, બૈરાનું મંગળસૂત્ર લીધું છે મેલવા જેવું કરે.
મંગળસૂત્ર લીધું છે પણ કેવું પડે તમારે. તો મિત્રો, આવી છે ગાડી લેવા અને ગાડીમાં કોણ કોણ છે બતાવો. મારા અંદર લવ કાકો છે, જે મારી ગાડી જો. અને આ છે અમારું નાનું છોકરું ગો દશાવાળા. આ છે લવ ઠાકોર, તાકી ગયા છે, કેમ કે એના સિવાય તો ઘા ના હોય.
લાઈટ બંધ, લાઈટ બંધ કરી.
જય માતાજી, જય માતાજી સંજયજી, જય માતાજી. ડ્રાઈવર સાહેબ, જય માતાજી. હા, સરસ સરસ. શું કહો, કઈ તકલીફ બકલીફ? ચા પાણી કરશો કઈ?
ચા પાણી નહીં કરવા.
ભેંસી આજ આજ ભેંસી દોવા જીધું નહીં એટલે
બનાવ. લાઈટ પેલી દીવદર પછી આ તેરવાળા તેરવાળા થઈ અને અમારા કિશનબા વિલેજ ભાઈ લેવાના થઈ, દેશી ગોમડિયા બે ઉઠાવવાના થઈ.
પેલા ભમો ભૂલો ચડ્ડા વાળા એમના ઘરે જવાનું છે ને?
હા, એમના ઘરે એમને લેવા લાવવા છે, પણ એને લઈને સીધું જ આવવાનું છે પાપર. પાપરના ભુવાન ઉઠીને વસમાં નોખો છે પાટ અને જોવો દોણો.
રેડી. અને પછી જવાનું છે પેલા પુષ્પા ગાડી કોક આવે છે ને.
પુષ્પા આઈ આવે છે જયેશભાઈ. ઓહો, ઇકો ઇકો, બરોબર. તો નમસ્કાર મિત્રો, ચલો વ્લોગની અંદર બન્યા વ્લોગની અંદર બન્યા રહો.
ના, ના, પેલું ગીત કે મારે કપડા મેચિંગ કરવા છે.
તમને દેખાડું.
હા.
ગોપ કરો.
મારા કપડા મેચિંગ કરવા છે, ઓહો.
અમારા ગોમના આખલા ઉડી હેઠા છે યાર.
બંધ કરી.
બંધ કર તું, બંધ કર.
હા તો મિત્રો, ચલો બન્યા રહો વ્લોગની અંદર.
જય માતાજી મિત્રો, ફાઇનલી હવે પોકવા આવ્યા છે અમે તેરવાડા. તેરવાડા ને આપણે સંજય રેડી તેરવાડા પોકવા આવ્યા ને. આ છોકરો ઊંઝો બરો છે અને લવ કાકો ઊંઝા પર છે, ચમ કે દુખવા મળ્યું એમ માથું.
હવે એને ઊંઘાડી દીધો.
અને હજી તો અંજારે આવી નહીં ને માથું દુખાડી છે મેળાવે. રસ્તો તો હજી હવે ચાલતા છોકરા. ઉઠ ઉઠ ઉઠ.
એટલે ગાડી એટલે ગાડી શું છે ખબર છે? આ ગાડી છે ને ભમે આખી આય.
એ શું ભમે છે? તારે ભમે છે કે માથું કઈને દબાવવા આવે છે?
હા, તો માથું દુખે એટલે તો જતા આવું.
તો અને માથું દબાવે સેવા છે અને સેવા એ આપણો ધર્મ છે. સેવા તે પ્રભુતા અને કૃષ્ણ તો પોતે હારે છે.
ધરમ કર, ધરમ કર.
સાચી વાત. લે, બધા હોઈ જાવ જલ્દી. અને મિત્રો, ફાઇનલી તેરવાડા બહાર થઈ ગયું છે ને રસ્તા ઓમ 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 થાય છે, ગાડી આખી હલે છે, પણ અમે ટાયર વગી ફિટ કરાવી છે, વાંધો નહીં. ડ્રાઈવરે મજબૂત છે અમારે. જય માતાજી ડ્રાઈવર સાહેબ.
હલો, જય માતાજી.
હા હા હા, બોલ્યો મારો વાઘ. દિલ ખુશ કરીએ જો. અને એસી ભૂલે ભૂલ છે. હવે તો ઠરવો છે અને એસી ચાલશે. હવે જો અમારે રિએક્શન, આ ભાઈનું રિએક્શન જોજો ઘણીએ. જોઈએ, જોઈએ, આનું રિએક્શન જો અમારે લવનું. ઠંડી આવે છે? હા, ઠંડી આવે છે.
પેલા કે પછી?
તો મિત્રો, પેલા ભાઈઓ આવે છે, કિશન ધમો, અમારે મારા આઠું ચડ્ડાવાળો ચડ્ડો, એ ચડ્ડો બડ્ડો બધું બતાવીશ તમને, તો વિડીયો સાથે જોડાતા રહેજો. લવ કાકા ઊંઘમાંથી ઉઠ્યા છે અને આ પડી આપણી બે. તો અમારે જે બે ત્રણ છોકરા આવવાના હતા એ આવી ગયા છે. અને અહીંયા છે કોમેડી સુરેશ.
ફોન તો લબાલબ જે થાય છે ને.
કોણ છે લે?
કોણ છો તમે રાતના? જય માતાજી, જય માતાજી સુરેશભાઈ. તમે દેશી છૂટા નહીં પણ.
શાંતિ, છૂટા નહીં.
અને ચા નહીં પીઓ? ના, આમાં ચા નહીં પીઓ.
નહીં ચા.
દૂધ ફાટી ગયું?
દૂધ ફાટી ગયું.
તો હોય દોડ રાખતા હોય.
10 રૂપિયા હું થેલી લઈ આવું બસ સ્ટેન્ડ થી.
એવું એમ?
બસ સ્ટેન્ડ આવે, થેલી લઈ લો.
છૂટા નહીં.
નહીં છૂટા?
નહીં છૂટા.
હા, તો તમે કરો હવે બંધ, હું કરું ચા. એ ગાલપુરો મોઢા ગાલપુરો.
એમાં કઈ નહીં આવે રિઝલ્ટ ને ખોટું ના ચાલુ કરે.
આમ શું હાવ વગર કામનું. તો મિત્રો, અમારે કિશનભાઈ આવી ગયા છે અને લવભાઈ શું કરે?
આટલો.
અલ્યા, દોણો ફસાણો કોનાથી નો દોતમાં.
કોનાથી દાણો ના હોય, હોય તો બીજા ક્ષણે જ નહીં હોય ભાઈ.
શું કહો, કોઈ તકલીફ બકલીફ ચઈને બેઠા તો હોય?
બસ 4 ના કલાક આમ તો પલળી ગયા છે અડધો અડધા.
હોય લ્યા.
પલળી ગયો ને?
કોરે કોરા કર.
કોઈના લુગડા બદલાવા પડશે એમને.
નમસ્કાર મિત્રો, જય માતાજી. અમે બધા ચૂક્યા છે તેલવાડાની ગળ્યામાં અને અહીંયાથી જવાના છે અંદર.
કિશન કાકા.
જય માતાજી મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે ઠેઠ અંદર જવાનું છે, કોઈ ના જાતા કોઈ.
રેડી.
તો અમારે ભાઈ ડ્રાઈવર પાણી પીવરા તો.
કોની છે કોઈ શેરિંગમાં?
શું કહો કહો?
અમારે અત્યારે કઈ કહેવાનું થતું નહીં.
હું ઘુમો છો?
એટલું ખાલી કેવું કે અત્યારે ખાલી મસ્ત એક રકા બીચા મળી જાય ને, બાકી આ એવું લાગે કે મને દુનિયા મળી છે.
કને લેવા જશે આપણે?
જય માતાજી. આપણે કિશનભાઈ.
કિશન.
કિશન ભમો ભમો.
પેલો નાડો ભમાવી.
હા, એ નાડો આમાં ભમા લફડું લફડું કરે.
હા.
ઈ ભમા ભાઈ લેવા જાય. ભૂલી જાય છે ઘડી ઘડી.
ના જાય.
હે.
એ ભૂલી ના જાય, જો વટી ના જાય હો.
બસ સ્ટેન્ડ આવવાનું કીધું તું ને પોતે દિયોદર બાજુ જતા.
બસ સ્ટેન્ડ આવવાનું કીધું પણ જ્યાં છે ઉભા રોડે ઘણા ઓલો લીલ ના જાતો હોય એના પર જ્યાં છે આપણે ચેડે લેવા જવાનું.
લેવા જવાનું છે. રેડી રેડી.
લઈ જાય એટલે ભરીને લાવો.
લવ કાકો તો ઘુમા છે. એ પડી ગયું કોક. ડખો આવ્યો તો ઓખો આવ્યો. તેરવાડા આવી ગયું છે જો.
જો તમે તો જોયું નહીં હોય.
તમે તો તેરવાડા જોયું નહીં હોય. આ આવ્યું તેરવાડા.
નહીં દેખાય, રહેવા દે, રહેવા દે.
આ દેખાણું દેખાણું દેખાણું.
ભમાભાઈ લેવા ભમાભાઈ ભૂલી ગયા છે, સીધા જાતા રહ્યા છે.
અને હવે લેવા આડ્યા છે.
બોલાવો.
આવે તો આવે તો હાલ બાર ગાઢો ગાઢો ભાધો પગ.
પછી આમ તો વ્લોગ ના હોય.
આ વ્લોગ ઓહો.
માં ચડી ચડીને વ્લોગ બનાવવાના ભાઈબંધ.
બોલ હવે બોલ.
કાંઈ નહીં, મજામાં.
ઓય, તારું ગોમમાં તો ટેટા ના કરો હો.
જો તેરવાડા કો
ગોમ તમારું છે એટલે વધારે પડતું
માફી માંગુ તમારી.
તણી નહીં કરવાની.
ગામ અમારું છે, ચા પાઈ દઉં બસ.
ના ના, પણ
કોફી લ્યા.
જો એ વાત કરાય ના, તારે અડધી રાતે જ્યાં જાવું ચા પાવા.
ના, પણ ટેટા નહીં કરવાની. શું કીધું? શું કીધું?
ભાઈબર જઈને પાવે ને.
એ ભાઈ ભર ચમ ટેટા કરો?
ત્યાં ટેટા એટલે પેલી ટેટા એટલે
ટેટા ચમ કરો?
ટેટુડ કરે ને ટેટ.
ઓ પેલી ટેટુ ટે ટે કરે એને ટેટુડી કહેવાય.
તો મિત્રો
ફસાઈ ગયો.
આ ભમે બહાર આવો કાઢવા. તો મિત્રો
ભમો આવે રો છે મારો આઢું. ના હાર પર પેલો બોલાવ થઈ જાય.
તૂટી પડો.
જય માતાજી આઢું. હા હા હા. ચો જતા આ ચો જતા શું છે?
બરાબર થોડુંક શૂટિંગ કરવા જો કે કાળા કાળા ભમે.
જવાબ આલો પેલો.
બેસ બેસ ગાડી બેસ સાનો મોનો હવે.
એ પણ જુઓ કે કેમેરામેન કેટલા છે, તમે આમ જોવો જ ખરી. ઓલે ઉભા રહો એટલે રે પૂછે તમને.
સેલિબ્રિટી સેલિબ્રિટી છે.
તમે પાછળ મસ્ત એડજસ્ટ થઈ જશે.
ના, હું એડજસ્ટ હું જાડો છું.
અમારે અહીંયા એકલા વ્લોગર હોય, ત્રણ વ્લોગર થઈ જાય ને તો મજા ના આવે. હું કેવું ભાઈબંધ?
ખરું ખરું.
એટલે એક પાછળ જો, એક આગળ જો અને એક વચ્ચે રહો. એટલે પણ અરે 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 બાપા રે, ભાજી નાખ્યું બધું.
પણ આવો તો વ્લોગ ના હોય.
આ હારું કોમેડી કયો ગાલી.
હે રૂપિયા છે અમારે રૂપિયા.
ભમો જ્યાં ચેડે જતા ઠાઠા ખુશી ખાધા છે.
ચલો ઠાઠા ભાઈ બહુ પણ આ ભાઈ આ વાંદરા ઘોડી ચમ બેસ.
કરી ગયા ચાલુ કરી તમે?
એને તું ના ચાલુ.
ચાલુ શું કરો
જો હજી સુધી અમે બે
નહીં નહીં, ઊંચા નહીં, ઊંચા છે વાત.
તમે નહીં મજા હો હો આ ઘણા છોકરા.
નહીં ઊંચા. ના, ઊંચો તો. ઊંચો તો. કિશનજી, ચેમ કોઈ ચા પાણીનું કોઈ કીધું ના તમે?
કીધું તો ખરી કે બકરી ઊભી છે દોવા વળી અત્યારે.
હવે એક સવાલ કરો યાર.
તમે હેડ્યા પર આ?
એ વાત સાચી.
પણ તમે હવે ના કીધું કે આવો સા પીવો, અંદર કડાની અંદર ના બોલાય.
હા.
તારી અડધી રાતના ભાષા પડે તારી કડાની અંદર ના આવે.
ના પૂજા નહીં રહો.
હે? તારે હસડીયું લઈને આયા છો ને ભેગો. લવજી પીરા બેઠા છે આ બાજુ. એના કોઈ
લવજીજી.
એટલે મને માથું ચડ્યું, બીજું કોઈ નહીં.
કોક કોક.
ઉતારા પર ભોંય લે ચડાયો.
તો મિત્રો, પમોજી આયા છે.
ભમાવા.
આ તો અમે તેરવાળા આયા હતા, અમે કકોડા આવીએ તો.
કેટલા હાલે તો?
4-5 દિવસ.
4-5 દિવસ.
તમારે જોતું હોય તો કોમેન્ટ કરજો. હે.
અલા વોલગર મારા બેટા
એક બીજે એક કામ કરે, એક કામ કરે.
તો તારે શું કરાવવું છે?
વચ્ચે આમ જ તાકી રહેવાનું.
તારે વચ્ચે શું કરાવવું છે કે?
તો એ કૃષ્ણ, એક મિનિટ, એનો અવાજ મિનિટ મોકલાનું.
અમે ભાભર આવી ગયા છે ને, ભાભરના ભુવો અમને મળી ગયા છે. જય માતાજી ભુવાજી.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
ચાર ના ગોતતા તમને તો.
ઓહો, ક્ષેત્રમ ક્ષેત્રમ.
ક્ષેત્રમ ગોતવા હવે આટલે આ ચોકડી એક જ હવે આટલે આટલે મળ્યા તો તમે આ ચોકડી ઉપર.
કહેવાનું એકટ કરી નાખ.
એટલે એમ નહીં.
રિઝલ્ટ કાપે તું મારું.
અમે શું બોબરમાં
એ હજુ કેપરું.
અમે શું બોબરમાં?
ફાઇલ ફાઇલ ઉપર.
આ છે મારા ભુવાજી રેડી, અને ભુવાજી મળી ગયા છે. અને ભુવાજીના પાર્ટનર એ દરવાજો માં તોડજી લે.
પાપોરથી ચડ્યા ને.
પાપોરી ધડા ચા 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 એ ટીકડી કાં ચાલે પૈસા લાગશે.
ચા પીવા. બ્લોગ લાભ.
આ કોણ છે ઓળખો?
ઓલ ઓલ ઓલ.
આને આને.
આ ભાઈ બંધ છે આપણો.
આ જોડો ભુવાજી આપણે મસ્ત સરસ મજાનું.
વ્લોગર ચાલુ થઈ ગયા.
તો નમસ્કાર મિત્રો, અમે જતા હતા અંજાર અને અહીંયા મને બાબરના ભુવાજી મળી ગયા છે ને એમને લઈ લેવાના બરોબર, એમને લઈ લીધા છે અંજાર અને આવે છે અંજાર, મજા કરવાની છે અને વસમાં જો પાટ ઢાળીને તો થોડું દોણો
જય માતાજી. દાણા નાખશે અને મજા આવશે, એટલે બન્યા રહો વ્લોગમાં. હજી આગળ આનાથી પણ વધુ મજા આવશે.
Ready ready.
હજી તો ભાભરમાં આગળ જબર મજા લાઈક કરો.
અને આ ભાભરનો એ ભુવાજી, આ ભાભરનો કોણ?
એ ભાભરના જ કહેવાય વ્યક્તિ.
ભાભરના. જય માતાજી, જય સદારામ બાપા. અને આ મારો ખાસ મિત્ર, મારો ડ્રાઈવર.
નમસ્કાર
મિત્રો. અલા મિત્રો ને મિત્રો કહો, મિત્રો શીખડા કિશનજી કહો કે તમે બાજુના છે.
જય માતાજી.
માતાજી મિત્રો, ગાડી મળી છે પુષ્પા રાધનપુરમાં. રાધનપુરમાં છે અમે હાલ રેડી. અને આ છે પુષ્પા, અમારો ભાઈબંધ જયેશભાઈની ગાડી રેડી. આ છે પુષ્પાની ગાડી, જયેશભાઈ. આ ગાડી તો તમે જોઈ જશે, ઇન્સ્ટાગ્રામમાં બૂમ પડાવી જોઈ હતી ને ગાડી.
ફાઇનલી મિત્રો, કચ્છની અંદર જઈને ભાગ ભરી ભરી દેવાનો.
મોબાઈલ ઘરી વેલી રહ્યો.
એ લેણી જ ના ભીડી રે ઓર રાખ.
નક્કી ને ભીડી રે અને પછી મોબાઈલ તો મોબાઈલ પણ
અરે કિશનજી, ઓ કિશનજી, હડો હડો. અમારે કિશનજી, સંજયજી.
અમારે પુષ્પા ભાઈ ગાડીના ડ્રાઈવર છે અને એમના વરે છે, બે છે ડ્રાઈવર છે, વરે છે. જય માતાજી. સારું છે, મજા? હા હા, સરસ સરસ. જય માતાજી. જાનોડી સારું છે, મજા મજા મજા. શું મહેમાન મજા? સરસ સરસ સરસ. બરોબર. હા, ભુવોજી આવે, આપણે ભુવોજી આવે રહ્યા છે. પાપડનો ભુવોજી અમારે. હા, પેલા મળો, આપણે પેલા મળી જાઓ. શું જયેશ કુમાર, પુષ્પા બે હોય. એ અમારે તાજો માણસ થઈ ગયો બ્લોગમાં, તાજો માણસ. લવજી, જય માતાજી. જય માતાજી. તો શું આપણે હાલ?
હાલ આપણે રાધન પેલ.
રાધન પેર અને કઈ જગ્યા?
આ લીખે વાળો
વેફર વાળી જશે ને?
બસ 5 મિનિટ થશે હવે આપણે.
5 મિનિટમાં પોકવા આવ્યા છો.
અંજાર બસ સ્ટેન્ડ.
અને અમારા બધા ભય ઉતર્યા ને કે બ્લોગર બ્લોગ ચાલુ કરે. શું કરો છો?
સેવન અપ. કુછ તુફાની કરતે હૈ.
કિશનજી હારો જ અવાજ આવે. તમે સરસ સરસ સરસ.
ક્રોપ વિડીયો તમારે કરવો પડશે.
અમારે એક ભાઈ લેવરાઈ ગયો છે. એ સુરા, એક ભાઈ 500 500 કમાવા.
મિત્રો, આપણાને કશું ખરાબ બોલતા આવડતું નહીં, એટલે આપણે જી આવે બોલશે, જી કરો એ કરો. તમે લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને અમારો બેલ આઇકન દબાવો.
દુકાનમાં જઈને બનાવજો.
ચલો શેઠ. હલો ભુવાજી.
આમ કર્યું તો ઓલો કહે છે કોઈ બહાર કાઢો.
ભુવાજી કો કહેવા.
જબર મજા આવે.
માળા જોયા વગર કશું નહીં કે.
અને એકદમ નો પાટ લાખ પછી જોવા દાણા અને અમારે કિશનજી ને બધા જોવા હે.
ભુવાજીના છે નવા પાવળિયો.
નવો બાવળિયો, બાવળિયો આયરો બાવળિયો.
પાવળિયો ધોણવાનું.
હવે આપણે ચા કે એન્ટ્રી કરી છે તારી ક્યાં પગલા પાડ્યા?
કોઈ ગામની ખારી આયા હે? કોઈ ગામની ખારી જેવું નથી લાગતું કે ના? કોઈ ગામની ખારી જેવું લાગે છે, પણ આ છે ઠેસ અંજાર.
હા, રેડી.
જો મહિનો રહેવા નહીં એટલે દાંતણ લીધા.
લીધા હશે દાંતણ ખાશે બધા.
બધું.
હમણે વાવડ છે.
કોણ દાતા? દાંતણનું દાતા.
હમણે
હા, ભાઈ.
હા, ઉભા ને ગણે.
હવે પોતે હમણે વાવડ છે દેશલ જાડેજાની સમાધિ.
દાંતણના દાતા ભાઈ અમારે. હા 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 ભાઈ ભાઈ.
કચ્છ ધરતીનો કાળુડો નાગ.